Dwarka જિલ્લાની તમામ હોસ્પિટલો દર્દીઓથી ઉભરાઈ રહી હોય તેવા દૃશ્યો સામે આવ્યા હતા.
હાલ દ્વારકા જિલ્લામાં વરસાદે વિરામ લીધો છે, ત્યારે ખંભાળિયા પંથકમાં રોગચાળાએ માજા મૂકી હોય એમ ખંભાળિયા જનરલ હોસ્પિટલમાં દર્દીઓમાં વધારો થઈ રહ્યો છે. જનરલ હોસ્પિટલમાં રોજની 700થી 800 જેટલી ઓપીડી નોંધાઈ રહી છે. લોકોમાં વાયરલ ઇન્ફેક્શનનું પ્રમાણ ખૂબ જ વધેલું જોવા મળી રહ્યું છે. ત્યારે દ્વારકા જિલ્લામાં શરદી, ઉધરસ, તાવ, શરીરમાં કળતર, ડાયરિયા, મલેરિયા, ડેન્ગ્યુ જેવા રોગોનું પ્રમાણ વ્યાપક પ્રમાણમાં વધ્યું છે અને દ્વારકા જિલ્લાની તમામ હોસ્પિટલો દર્દીઓથી ઉભરાઈ રહી હોય તેવા દ્રશ્યો સામે આવ્યા હતા.
વરસાદ થોડો વિરામ લીધું છે એટલે પેશન્ટોની સંખ્યા અતિશય વધી છે. આમાં રોગચાળા જેવી પરિસ્થિતિ તો નથી, પણ તાવના કેસો અને ચામડીના રોગોના કેસો વધારે છે અને પેટના દુખાવાના કેસો વધારે છે. અને જે ડાયાબિટીસ અને બીપીની ગોળીઓ લોકો નહીં આવી શક્યા, અઠવાડિયા 15 દિવસ સુધી વાર મેં વાર બંધ રહ્યો, એને લીધે અત્યારે પેશન્ટ વધી ગયા છે. લગભગ 700થી 750 પેશન્ટ આવે છે. તો પણ લોકોને જો કોઈ બીમારી હોય તો તાત્કાલિક સારવાર લે એવી અપીલ કરવામાં આવે છે, જેથી કે આગળ કોઈ વધુ તકલીફ ઊભી ના થાય એ બાબતમાં બધાને તકેદારી રાખવાનો અપીલ કરવામાં આવે છે.
દ્વારકા જિલ્લાની જિલ્લા સ્તરની હોસ્પિટલ કે જે ખંભાળિયા ખાતે આવેલી છે, ત્યાં રોજના 700થી 800 ઓપીડી નોંધાઈ રહ્યા છે. ત્યારે દ્વારકા જિલ્લા આરોગ્ય તંત્ર પણ ખડે પગે હોય તમામ લોકોને પૂરતી સારવાર મળે તેવી વ્યવસ્થા કરાઈ રહી છે. હોસ્પિટલના અધિક્ષક દ્વારા લોકોને ગરમ પાણી કરી પીવા બાબતે તકેદારી રાખવા અપીલ કરાઈ હતી અને તેવી જ તબિયત બગડે તુરંત જ નજીકની સરકારી હોસ્પિટલે નિદાન કરાવી લેવા જણાવ્યું હતું.